નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/12/2024 વાર શુક્રવાર. તો આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવો 400 રૂપિયા કરતાં વધુ બોલાયા છે. તો ચાલો જાણી લઈએ આજના ભાવો.
31 રૂપિયા, 32, 32 રૂપિયા બલભાઈ 4 32, 35, 36, 38, 40, 40 રૂપિયા 4 40, 40 રૂપિયા 440, 40 રૂપિયા બલભાઈ 4 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 52, 52 રૂપિયા 452, 52 રૂપિયા બલભાઈ 4 52, 53, 54, 58, 59, 61, 62, 105, 70, 70 રૂપિયા 470, 70 રૂપિયા 71, 72, 73, 74, 79, 81, 81 રૂપિયા 4 81, 81, 82, 82 રૂપિયા બલભાઈ 4 82, 82 રૂપિયા બલભાઈ 482, 82 રૂપિયા 4 82, 83, 83, 84, 85, 86, 86 રૂપિયા 486, 87, 87 રૂપિયા 4 87.
53, 71, 82, 84.
એક મિનિટ ફોન કરું.
350 રૂપિયા 71 81, 81 રૂપિયા 381 બોલવું ભાઈ.
71 71
92 91 92 95 96 97 98, 99 રૂપિયા 399 બોલવું ભાઈ કોઈલે.
92 400
400 400 400 રૂપિયા એક બે અઢી વાર 400 બોલવો.
ત્રણ વાર.
52 ના 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને. 301 એક રૂપિયો 301 બોલવું ભાઈ. 2 5 10 12 15 20 25 28 30 32 35 40 42 50 52 352 53 55 60 61 61 62 63 363 બોલવું ભાઈ કોઈને. 63 ત્રણ વાર મનોહર હાલો. 250 250 રૂપિયા 52 55 60 61 61 રૂપિયા 261 બોલવું ભાઈ. 62 62 68 70 72 85 82 85 86 89 90 91 92 93 94 95 295 96 રૂપિયા 296
बाकी कोई उसमें शिकायत वाला होता ना वो
200 રૂપિયા 201 1 રૂપિયો 201 બોલવું ભાઈ કોઈને.
એ 52.
201 1 રૂપિયો 2 3 4 5 10 12 15 20 25 28 30 32 232 33 33 34 35 36 37 38 40 42 44 48 49 49. 249 કેવો છે?
પિરામિડ હાલો, પિરામિડ એ પિરામિડ માલ છે માલ.
381 બોલવું ભાઈ. 82 82 રૂપિયા 382 બોલો. 382 382 રૂપિયા 382 ક્યાં ભાઈ?
સુપર ક્વોલિટી. એક મિનિટ, એક મિનિટ બાપુ, હાલો બાપુ, બાપુ ટોપ ક્વોલિટી,
86 86 રૂપિયા 300 ચોરા 85 86 90 88 રૂપિયા 89 90 91 92 ચોરા 95 96 696 બોલો.
સુપર ક્વોલિટી છે ભાઈ બાપુ,
396 96 રૂપિયા 97 97 રૂપિયા
સુપર ગેરંટી. લોકલ છે, લોકલ આપણું લોકલ છે તમ તારે.
98 398 98 રૂપિયા 398 બોલવું ભાઈ.
ઉતાવળ રાખો ને ભાઈ.
ત્રણ વાર પીબી હાલો આગળ. 160 રૂપિયા 60 બોલો.
હાલો ભાઈ,
70 70 રૂપિયા 170 બોલવું ભાઈ કોઈને. 71 71 75 80 82 85 86 86 રૂપિયા 90, 190, 91, 92, 95, 96 રૂપિયા
હાલો બા, મૂકો છે. હાલો એ ભાઈ, લાવો ચાકુ તો લાવો અહીંયા. એ બા હાથો છે લેવું હોય તો એ બા માહેર. હાલો ભાઈ, 196 રૂપિયા ભાઈ.
360 રૂપિયા, 60 61 રૂપિયા, 361, 62, 62, 62 રૂપિયા, 363, 65, 70, 72, 75, 78, 378, 79, 80, 82, 85, 86, 89, 90, 92, 95, 300 ને 400, 400 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 408, 408, 408 બોલવું ભાઈ કોઈને 8 ત્રણ વાર કેવો છે?
હા.
182.
ભાઈ 400 બારું નથી લેતા. ક્યાં પહોંચ્યા હતા? 80, 380 રૂપિયા, 82, 85, 86, 90, 92, 92 રૂપિયા, 392, 93, 93 ચોરા 50, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 9, 9, 10, 18, 19, 19 રૂપિયા, 419, 20, 420, 21, 22, 23, 24, 25, 26, 27, 28 રૂપિયા, 427, 28, 28 રૂપિયા, 29, 429, 30, 31, 32, 33, 34, 35 રૂપિયા, 400 ને નાખો છે રૂપિયો 36, 436 બોલો.
કેટલા ને 20 કરો. 30, 61. કેટલા ને કેટલા ને?
રૂપિયામાં
240 240 બોલવું ભાઈ કોઈને? 240, 240 રૂપિયા, 1, 2, 2.5, 240, 42, 51, 52, 61, 62, 61 રૂપિયા, 261 બોલવું ભાઈ કોઈને?
51, 61.
240 રૂપિયા, 40 બોલવું ભાઈ કોઈને? 241, 51 રૂપિયા, 42, 44, 50, 52, 55, 255,
સારું છે ભાઈ, સારું છે સજુભાઈ, જોઈને ભાઈ ઉપર છે.
56, 57, 58, 59, 61, 62, 63, 62, 62 રૂપિયા, 262, ત્રણ વાર, 1, 2,
કેટલી હતી ભાઈ?
36 રૂપિયા,
50,
40, 50, 61 રૂપિયા, 361 બોલવું ભાઈ કોઈને?
51,
62, 62, 63, 65, 67 રૂપિયા, 69, 72, 75, 75 રૂપિયા, 375 ત્રણ વાર.
63. સારું છે ભાઈ. આજે 23 થયેલી ભાઈ. તો અહીંયા
બદલામાં ધડ કરે
ત્યાં બદલામાં રહેતું.
ઓલું
3 વાર કરતા કરતા રૂપિયો નાખ્યો.
હા
ઉતરવા ગયો શાંતિ.
કરતા કરતા રૂપિયા લેવાના હોય.
218 થેલી.
300 લેવા ભાઈ, 300 રૂપિયા, 301, 1 રૂપિયા બોલ ભાઈ, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
અચ્છા હાલો. પેલું બાપુ આવો.
40, હા, લાવો લાવો.
બાપુ જલ્દી આવો. બાપુ આવો.
13, 14, 15, 16, 17, 18, 19, 22, 23, 24, 25, 26, 27, 28, 40, 40 રૂપિયા, 41, 41 રૂપિયા બોલ ભાઈ, 3 41, 51 રૂપિયા, 351, 51 રૂપિયા બોલ ભાઈ, 52, 52, 53, 65, 63,
40 40 51 52 65 63 64 5 6 67 71 71 રૂપિયા 371 71 રૂપિયા બોલભાઈ 3 71 71 રૂપિયા 371 71 રૂપિયા 371 71 રૂપિયા બોલભાઈ 3 71 72 72 રૂપિયા 372 72 ભાઈ જુબેર
પગમાંથી કાઢવા દે, પગમાંથી.
72 રૂપિયા 372 72 રૂપિયા બોલભાઈ 3 72
એક મિનિટ, પગની કાઢી દો.
નીચે નિકાલો ને, એક નિકાલો વहीं से.
શું ભાવ છે? હે
કેટલા ને?
એક જ હરખો માલ નીકળે.
ઓહો, આ નો હાલે.
તમારે ઉતાવળ છે ને ભાઈ, મેં તમને કીધું કે તમે ઊભા રહ્યો, પણ તમારે ઊભું નથી.
આમ કેમ થાય છે?
ભાવ 311 11 રૂપિયા ભાઈ અબ્બાસભાઈ અબ્બાસભાઈ 22 રૂપિયા 322 22 રૂપિયા બોલભાઈ 3 22 23 25 26 28 31 32 32 રૂપિયા 33 33 રૂપિયા બોલભાઈ 3 33 34 35 36 38 39 40 51 51 રૂપિયા 52 52 રૂપિયા બોલભાઈ 352 58 58 રૂપિયા 58 58 રૂપિયા બોલ 61 61 રૂપિયા બોલભાઈ 3 61
હચા હચા. એ ભાઈ એક જ થઈ નબળેરી સુપર માલ છે યાર.
અરે 62 કરી નાખો ને મામાના, 64 કરી નાખો મામાના, 67 કરી નાખો, 69.
62 62 63 63 રૂપિયા બોલભાઈ 64 65 66 67 68 68 69 69 રૂપિયા બોલભાઈ 369 69 69 રૂપિયા
એ ભાઈ સાહેબ, હવે આગળ લઈ જતા
લાવો
369 71 71 રૂપિયા બોલભાઈ 371 72
માલ સુપર છે ભાઈ, મોટો માલ છે. એક મિનિટ, એક મિનિટ સાહેબ,
લેવું ને મામા.
73 73 રૂપિયા બોલભાઈ 373 ત્રણ વાર પીબી 373.
અરે મામા કલર છે યાર.
એટલે
રાજુભાઈ, વ્યવહારિક છે.
તમારામાં કપાણો ન કપાણો ભાઈ ભાઈ હાવ આપણને રોડું સમજે એમ એવું છે.
હાલો વાંધો ના, હાલો આખો હાલો કાકો. 78 રૂપિયા 478 રૂપિયા બોલભાઈ 4 78 78 રૂપિયા 4 78 78 79 80 81 82 83 84 85 86 88 89 90 91 92 95 95 રૂપિયા ત્રણ વાર બીએસ પટેલ 495.
495,
કોનામાં બીએસ?
495.
તો ખેડૂત મિત્રો, આવી દરરોજ ને દરરોજ લાઈવ હરાજીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.